કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો ભાઈ કાલે ઉત્તરાયણ હે, તો આજે લાડવા બનાવવાનું ચાલુ કરી દીધું હે. તો ભાઈ તમે જોઈ શકો અહીંયા આ હે દરીને રાખ્યું, આ ખાંડવાનું હે. પેલા ઓલો લોટ બાંધીને સેવૈયા જે બનાવે એ બનાવી રાખ્યા હે. અને અહીંયા ચૂલા ઉપર પિંકી હે એ શેકે હે.
ચૂલા ઉપર પિંકી.
ચૂલા ઉપર હે પિંકી એ શેકે હે. અને અહીંયા મારા મમ્મી બેઠા હે. અને મિક્સર ને બીચર બધું ફૂલ તાલે પાલે હે. અને અહીંયા બધી વસ્તુ પડી હે, નીરું ખાંડે હે. અને જે બધું વધારાનું રહી જાય ને એને પછી મિક્સરમાં નાખીને દરી નાખીએ હી. તો આ રીતે હે. તો પછી જો આને આ રીતે ચારી નાખશે. લાડવા પ્રોપર જે રીતના બને એ તમને બતાવી દઈએ. એ આ રીતે હે. પછી એને ચારી નાખવાનું, એનું જે બધું વધારાનું વધશે એને ખાલી રાખવાનું હે. અને બીજું બધું હે એ તો મિક્સરમાં જ કરી નાખશું. અને ભાઈ આપણે જો કારીગર હેવી કારીગર લાયા હી, એ ઓલો શું કહેવાય શેકવાનું કામ કરે હે, એને સેવૈયા કહેવાય હે અમારા આ બાજુ. જો આ રીતે હે આ સેવૈયા. અને એને પછી આ ખાંડણી રહી એની અંદર ખાંડી નાખવાના હે. અને પછી આ રીતે એને ચાળણીમાં ચાળીને પછી એનો જે બધું વધ્યું હોય એને દરી નાખવાનું. તો આ રીતે પછી જો આમાં ગરમા ગરમ જ કરવાના હોય, નકર પછી ઠંડા થઈ જાય પછી સરખા થતા નહીં. તો પછી જો એકવાર ચાળણીમાં આ રીતે ચાળ નાખે અને ખાંડણીમાં આ રીતે ખાંડે. તો ભાઈ આ જુઓ ચારીને આ રીતે એકદમ નાનું નાનું થઈ જાય અને આ ખાંડવાનું હજુ ચાલુ જ છે. અને જે બધું વધારાનું વધ્યું છે એ આપણે આ મિક્સરમાં કરી નાખવાનું છે. તો ભાઈ કરી નાખીએ. અને હવે બહુ શેકવાના બહુ રહ્યા નહીં, 4 થી 5 જ છે.
બહુ ના ફેરવા દે તો હાથે.
તો એને શેકીને તૈયાર કરી નાખશું.
કેટલા હે હવે?
અને બીજું તો હવે જે બધું વધ્યું છે એનું જ કરવાનું. તો ભાઈ આપણે મિક્સરમાં એકવાર ફેરવી નાખીએ, ત્યાં સુધી ચાલુ રાખો.
ઠેલી લાય.
મિક્સરમાં આપણે કરી દીધું છે, એનો ડબ્બો કાઢી લેવી અને એ આપી દઈશું. તો એનો તો એકદમ નાનું નાનું થઈ ગયું છે, એમાં કંઈ વધ્યું જ નહીં હોતું બહુ વધારાનું.
એ બોન પગ ઉપર આમને
તો એ જોઈએ એ ખોલીને પછી એને સીધું ઓલું કરી નાખવાનું.
ખુલો.
અને આપણે સુખી બહુ હોય એટલે કાજુ બદામ આટલા બધા લાયા હી. અને આ નાખી દીધું આ રીતે. અને અંદર પછી જે વધુ વધ્યું હોય એને અલગથી રાખી દેશે. અને પછી આખું અમારું ફૂલ ફેમિલી છે લાડવા બનાવવા પાછળ. કાલ ખાવાની એવી મજા આવશે, પણ અત્યારે બનાવવા માટે બધાને મહેનત એટલી બધી જોશે. આ ખાંડવાવાળાનું કામ બહુ હેવી હોય. આ તો હવે મિક્સર આવ્યા, પહેલાં અમે અમારા જમાનામાં બહુ ખાંડતા હતા. પહેલાં બહુ ખાંડવા બેસી જતા હતા અને બધી રીતે પૂરું કરતા હતા. અને અત્યારે જો ચાયણીમાં હવે ચરાઈએ જશે ફટાફટ, ખબર એ નહીં પડે. અને આમાં તો વારે નહીં લાગતી બહુ. તો પછી જેને લાડવા ખાવા હોય સ્પેશિયલી અમારા ઘરે આવી જજો, થોડા 3-4 દાડામાં જ પતી જાય.
અને ભાઈ ઓલા જો સેવૈયા શેકાઈ ગયા હે એકદમ કમ્પ્લીટ, એમાં તેલમાં શેકાય અને હમણાં આવી જશે, પછી એને કરી નાખવાના. અત્યારે બધા પતી ગયા, જે હતું એ બધું પૂરું થઈ ગયું છે, હવે વધારે હે નહીં. તો ભાઈ લાડવાનું આ રીતે બની જાય. હવે એકદમ પ્રોપર બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી મળીએ. તો ભાઈ હવે જે ઓલું કરવાનું હતું ગ્રાઇન્ડ ને બ્રાઇન્ડ બધું કરી નાખ્યું છે, કમ્પ્લીટ બની ગયું છે. આ રહ્યું, તો તમે જોઈ શકો. હવે ભાઈ ઘી ગરમ કરવાનું છે, તો ઘી ગરમ કરીને પછી એને જે રીતે અંદર નાખવાનું હોય તો એ બતાવીએ. આ તૈયાર થઈ ગયું. આ કાજુ બદામ ને એ બધું અંદર જતું રહ્યું બખડિયામાં. અને આ રીતે છે તો એ બધું મિક્સ કરવાનું હોય એકદમ.
બધું નાખ દેવાનું.
તો ભાઈ મિક્સ કરી દઈશું. અને ત્યાં પછી ઘી અલગ કાઢીને રાખ્યું છે, ઘી એ રીતે મૂકે છે, અંદર ઘી રાખે છે, બસ એ ઘી નાખી દેશે.
નાખો ખરા. છોકરા રાખજો, પછી એવું લાગે નાખી દે ગરમ કરી.
ઘી ગરમ કરીને પછી જે અંદર નાખવાનું હોય એ નાખી દેશે અને પછી એ લાડવા થઈ જશે આપણા તૈયાર.
આ પેલા શેકવાનું હોય એવું ને? લે ચમચી લે.
તો ત્યાં સુધી આ લીલવા નાખ્યા હે, એ બધા લીલવા નાખી દીધા અંદર.
નાખવાનું ને ડાયરેક્ટ
હા,
અને પછી લીલવાને બધું કમ્પ્લીટ કરી દે. અને પછી ત્યાં ઘી એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, તો હવે ઘી નાખી દેશે અંદર અને પછી લાડવાની પ્રોસેસ બધી પૂરી.
ખરપી લઈએ.
અને એની અંદર જે ઓલું બુરું ને એવું નાખવાનું હતું એ આ ભાઈ ઘી નાખી દીધું એ કમ્પ્લીટ, જોઈ શકો તમે.
ખોલું ખોલું,
ઘી ગરમ કર્યું હતું એકદમ, એટલે અંદર નાખી દીધું.
બધું કરી નાખ.
એ અંદર
અને બાકી જે બીજું છે એ બધું તૈયાર
ખરપી લઈ ચાલે,
આરી લઈ લો, નહીં ચાલે.
રહેશે. તો ચમચા વાળે એકદમ કમ્પ્લીટ એને હલાવી નાખશે.
હલાવતા ના ફાવે ને. તે ઓલું ગરમ કરી નાખો.
લાવો ને તમે ખરપીઓ લઈને શું કરવું હોય તો અરે રે
બીજું રહ્યું ઘી, ઓલું બીજું ઘી ગરમ કરી નાખો.
તો એ ઘી થોડુંક વધારે ગરમ કરવું પડશે.
ઓલું છેલ્લું ડોલચું રહ્યું એ લાવી
અને કઈ ડોલચું આ રહ્યું કે આ રહ્યું?
એ તો પાણી ના જુઓ,
અને પાછળ પડ્યું. આ રીતે અંદર હવે આ બુરું નાખવાનું હોય, થોડુંક ઘી હજુ બીજું નાખવાનું હોય, તો એ ચાલુ જ છે.
બગડેલો
બુરોની થેલી ખોલી નાખી છે અને ભાઈ એને ભાઈ નાખી દે આ રીતે.
બધું નાખી દેવાનું.
રાખજો
થોડુંક રાખવાનું હોય, બીજું બધું નાખી દેવાનું હોય. અને આગળ પછી થોડુંક ઘી હજુ ગરમ કરે છે. અને આ રીતે જો બુરું આવી ગયું હોય અંદર, પછી એટલું હવે બુરું રાખ્યું હોય અને બીજું ઘી છે એ નાખી દેશું.
બસ.
અને બીજું ઘી ને એવું નખાઈ જાય એટલે પછી કમ્પ્લીટ લાડવા બનાવવા એવા તૈયાર થઈ જશે. હવે આ રીતે થોડુંક બધું મિક્સ કરી નાખે છે. મિક્સ કરી નાખે પછી ખબર પડે તો ફાઇનલી એનો લુક જેવો આવે લાડવાનું. જો ભાઈ આ બીજું ઘી છે એ આવી ગયું છે ગરમ, તો એને હવે નાખી દે. હા, બીજું ઘી આવી ગયું અને એ નાખી દીધું. તો હવે ભાઈ એને કમ્પ્લીટ કરી નાખે આ રીતે. પછી ફાઇનલી જાણે લાડવા બનાવવાનું થાય ને ત્યારે બતાવું, ત્યાં સુધી કન્ટિન્યુ.
નાખો આટલું.
ફાઇનલી મિત્રો આપણે જે મિક્સ કરવાનું હતું એ રીતે મિક્સ કરી દેવી, અંદર બધું નાખવી.
લાય લોટ ચમચા વાળા હલાવવા લઈ
ના આવે, ચમચા
ચમચો લાય.
અને પછી
ના જાય.
તેલમાં રેડવાનું છે, નહીં ફાવતું ગરમ
કમ્પ્લીટ થઈ જાય પછી લાડવા બનાવવાની પ્રોસેસ ચાલુ થાય ત્યાં સુધી રાખો કન્ટિન્યુ. તો ભાઈ ફાઇનલી આપણે હવે લાડવા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. તો પહેલો લાડવો કોણ બનાવે છે જોઈ. ત્રણે ચાલુ કરી દીધું છે. નીરુ હે, મારી મમ્મી હે, પિંકી હે. અને જોઈએ હવે લાડવો પહેલો કોનો આવે છે. લાડવો બનાવવામાં બી તમને લાગે પણ મહેનત તો બહુ પડી. જો બધું આ બાજુ બધા વાહણ પડ્યા છે, આ બધું પડ્યું છે, ચાલુ જ છે બધું.
વાસણ ઘસવાના હજુ.
અને હજુ તો વાસણ ઘસવાના બધા પડ્યા, જે બધું બગડ્યું છે એ બધું. અને લાડવો ભાઈ પહેલો તૈયાર થઈ ગયો છે. તો ભાઈ ફાઇનલ લુક તમે જોઈ શકો, લાડવો કમ્પ્લીટ બની ગયો છે. અને બીજા લાડવા બનવાની તૈયારી છે. તો ચલો બીજો પણ બની ગયો એવો મસ્ત એવો. અને હવે બીજા બનાવે છે, તો બે બનાવે છે. તો જોઈએ કે કેટલા લાડવા બને છે.
ઓલું લાવ્યું ખસખસ નથી નાખવું.
અને ઉપર નાખવાનું જે એ ભૂલી ગયા, કંઈ વાંધો નહીં.
નથી. એક બાજુ બાજુ
નીચે પડી જાય ને.
અને પછી જોઈ શકો તમે ભાઈ લાડવા તો ભાઈ આખું બકડિયું ભરીને એટલે જેટલા બનવાના હે. આ જે ત્રણ તો બની ગયા હે. અને જ્યાં ઉપર ઓલું થોડું થોડું કાળું જેવું દેખાય ને એ બદામ હે, એટલે એ છે ને એ દેખાડવા માટે એના ઉપર બદામ રાખીએ. અને લીલવા પણ અમુક અમુક જગ્યાએ આવશે, એટલે ખાવા હોય તો વહેલા રાઈ જજો. 2-3 દાડામાં તો ભાઈ અમારે પતી જાય લાડવા, બહુ પછી કંઈ રહ્યા નહીં,
ભાગી જાય.
કમ્પ્લીટ હે. પછી તમે જોઈ શકો કે ભાઈ આ રીતે લાડવો બને છે. અને પછી નીરુએ બનાવી નાખ્યો, હવે બીજો પણ ત્રીજો પણ મસ્ત એવો બની ગયો છે.
ભાગી જાય છે.
તો ભાઈ જો ફાઇનલી કમ્પ્લીટ લાડવા થઈ ગયા છે.
નીરું મસ્ત બને.
તો ભાઈ વિડીયો કેવો લાગ્યો કહેજો. અને હજુ ફાઇનલી જે તમને લાડવા બધા કમ્પ્લીટ બની જાય ને ત્યાં સુધીને બતાવીએ.
થાળી.
આ ચલો 5 લાડવા થઈ ગયા છે, 3 ને 2 5 લાડવા કમ્પ્લીટ થઈ ગયા છે. તો હજુ બીજો બધા બનવાના ચાલુ જ છે. તો ભાઈ તમને બધા લાડવા એકદમ કમ્પ્લીટ બની જાય ને ત્યારે બતાવીએ. તો ભાઈ ફાઇનલી બધા બની ગયા છે, બે જે લાડવા થાય છેલ્લા. અને પછી એની પછી હા લાડુડી થશે નાની નાની.
લાડુડી થાય.
અને પછી આ લાડવા છે, તમે જોઈ શકો કેવા લાગે છે, કોમેન્ટમાં જરૂર કહેજો પછી એવી રીતે બન્યા. પછી મહેનત તો આમાં બહુ થઈ છે. અને હજુ વાહણે ગહવાના પાણી ગરમ બેલી. એટલે પછી આ બે લાડવા ફાઇનલી છેલ્લા જે બની જાય એની રાહ હે. બસ હવે થઈ જવા જ આવ્યા હે, પછી મૂકી દઈએ. ભાઈ આ એક પણ થઈ ગયો છે અને એક હવે નાનો એવો બનશે. અને આ બીજો છે એ પિંકીના હાથમાં હે, એ બનાવી નાખશે. ચલો એ પણ બની ગયો. હવે જુઓ એકદમ કમ્પ્લીટ બની ગયા. જે ઉપર દેખાતી હશે એ બદામ હે, અને જે વ્હાઈટ દેખાય ને એ ઓલો હે કાજુ.
નાકમાં.
અને ભાઈ અહીંયા જો આજે છેલ્લો લાડવો બને છે, એની ફૂલ તૈયારી. છેલ્લો લાડવો જે બને હવે જે બધું વધશે એ બધું વધારાનું રહેશે. અને ભાઈ આને ટેસ્ટ તો કાલે જ કરશું આપણે, કેમ કે કાલે આપણે આનો પૂજા કરીને પછી જે થાર ધરાવવાનો એ રીતે કરવાનું હોય અને પછી જ લાડવાને ખવાય. તો એની પહેલાં પછી કોઈ ખાવાનું નહીં. એટલે ફાઇનલી બની ગયા લાડવા કમ્પ્લીટ. તો ભાઈ, લાડવા કેવા લાગ્યા એ કહેજો. અને ફાઇનલી ભાઈ, એનો લુક તમે જોઈ લો, એકદમ બની ગયા કમ્પ્લીટ. અને બધા અહીંયા બેસી ગયા, હવે નવરા થઈ ગયા. નવરા કંઈ થયા નહીં, હજુ બધું બાકી છે. તે રીતે બધું સાફ કરી નાખે. અને ભાઈ, લાડવાનો વિડીયો કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટમાં કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.